હા, તો તમારા મહારાજાને જઈને કયો કે દાદા અંદર આવવાની રજા માંગે છે.
કહી દઉં. કોણ?
દાદા.
તાર ઘરનો અમારા રજવાડાના દાદા ઘડીક નો બોલાય એટલે દાદા.
અરે દાદા એટલે ભૂદેવ.
ઠેક ભૂદેવ.
હા.
ગોર દાદા.
ગોર દાદા.
અરે દાદા, તમે તો મારી એવરેજ તોડી નાખી ગોર દાદા.
હા દાદા, એટલે તમારા મહારાજાને જઈને કયો કે દાદા અંદર આવવાની રજા માંગે છે.
મહારાજા, કોઈ ભૂદેવ તમને મળવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દો.
અરે વીરા પ્રધાનજી, અરે વીરા પ્રધાનજી, ઈ જો કોઈ રાજગોર હોય તો રાજ ખુશીથી અંદર આવવા દો, નકર એની શક્તિ શીખાવી અને રવાના કરો.
જેવી આજ્ઞા બાપુ, તમે આસન ગ્રહણ કરો. ધીરે ધીરે બોલો બાપુ, છોકરા બી જાય. તમે રાજગોર છો?
હા, અમે રાજના ગોર છીએ.
પાક્કો?
પાક્કું.
મહારાજા એ પણ રાજગોર છે ને, તાજે તાજા.
અરે વીરા પ્રધાનજી, એને અંદર આવવાની રજા આપો.
જેવો આ ધક્કા વધી જાય. પધારો.
શું કીધું મહારાજે?
હા, આવો જી મહારાજા. આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા છે.
અરે ભૂદેવના શરણમાં રાજા પટિહાર નમન કરે છે.
હા રાજવી.
અરે ભૂદેવ, આપ ક્યાંથી આવો છો? શું કાર્ય લઈને આવો છો અને વાત કરો.
હા મહારાજા, તું સાંભળો, આજ હું પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણા છે, એનું શ્રીફળ લઈ આપની.
થોડુંક એવું કુંવરનું નાક લાંબુ છે.
હા, છે ને?
છે.
હા, તો હાસુ. કેમ?
એની ઉપાધિ કરવામાં લગ્ન થાય ને એટલે સેન્ટરમાં આવી જાય.
હે? કઈ વાંધો નહીં, તમારા મહારાજને જઈને કયો કે મૃત્યુ ઓકે છે, મૃત્યુ ઓકે છે.
હા. હવે એને કોઈ દી ઓફ કોઈ ન થાય, હું ઓકે છે.
એટલે એમ ઓકે નહીં, ધ્યાનમાં આવી ગયો છે.
તો? ગમી ગયો?
હા.
એમ તો નહીં ઓકે છે.
હા.
ઇંગ્લિશ બોલો. મહારાજાને ઘડી ખમા. મહારાજા હોળે હોળ ઉતરી ગયું. આડો પાડો કહેતા હતા, મુરગીયો આમ છે ને તેમ છે ને, ઘડીકમાં થાય નહીં, બધું રેડી જ છે. દાદા કહે છે કે મુરગીયો મને પસંદ છે, હું કરશું?
તમે કયો એમ કરું.
અરે વીરા પ્રધાનજી.
હા.
ભૂદેવને કહો કે શ્રીફળ ઝીલાવી દે.
ગોર દાદા.
હા.
થોડું ત્રોફું છે, આપી દો.
ત્રોફું નથી, શ્રીફળ છે.
અરે લીલું, આ લીલું શ્રીફળ સ્વીકારી ગયો.
હા.
અમે લીલા નાળિયેરને ત્રોફા કહી.
છે, હા.
હા, સ્વીકારી.
કાંઈ નહીં. ચાલો થાળી લો.
હે?
થાળી ચાલો, શ્રીફળ ઝીલાવો છે.
હું થોડો તમારો
તમે પ્રધાન છો તો એટલું જ કામ કરવું પડે ને.
હું બાપુનું કામ કરું, હું તમે પગાર આપો.
પગાર તો કઈ વાંધો નહીં, તમે દેવું થોડું ઘણું આપણે સમજી લેવું.
લાવો, ખાનગીમાં કામ કરો.
હા.
હે?
હમ.
મારો દીકરો.
હા હા.
એ વાલીલા રે.
લિમિટેડ નારાયણ કંપની.
હા.
આમાં માર્કો મારેલ આવે.
છે, હા હા.
ડુપ્લિકેટ કોઈ વેચી ન હોગે.
વાહ ભાઈ વાહ, તો તમારી પાઘડી એટલે પાઘડી છે હો.
માગતા નહીં.
હું માગું?
બાપુ લાવ્યા.
બાપુ લાવ્યો અમેરિકાથી?
અમેરિકાથી.
હા ભાઈ વાહ, પાઘડી તમારી પાઘડી હો.
હા, ત્યાં હું લેવા ગયા હતા પૂછો.
કેમ, હું લેવા ગયા તો ન્યા ઠેઠ અમેરિકા?
ખાટી આંબલી ખાવા. દાંત હું કાઢો, ત્યાં આંબલી થાય?
પાઘડી દેખાડો તમારી.
માગતા નહીં.
નો માગો.
બાપુ લાવ્યા. હે તો
વાહ ભાઈ વાહ.
છે પાઘડી.
અરે પણ કાંઈ ન ઘટે, અમેરિકાની પાઘડી એટલે પાઘડી. આ બે શું છે?
પાઘડીનો આકાર જોવો.
હા.
આ પાઘડી બનાવવાળાના બે ને હાથ મોવડી નાખ્યા.
હે?
બીજી આવી બનાવી ન હોગે.
છે, હા, એ હસું.
તાજમહેલ કેમ બનાવ્યો હતો?
હા, ઓલ મુમતાજ નો.
હા.
હા, એ હસું.
છે.
એટલે આમ હાથમાં ઉડી નાખ્યા.
હા.
આવી પાઘડી નો બને.
હા.
એ તો સારું, તઈ સારું. પાઘડી એટલે પાઘડી છે. કેટલાનો પન્નો છે?
60નો. ફૂલ લંબાઈ.
ફૂલ.
તમારે મગાવી?
નહીં, આપણે નથી મગાવી. પાઘડી એટલે પાઘડી. પણ આ બે શું છે નીચે લબડી? હા.
ઈ બે ભૂંગળા.
લે, ભૂંગળા.
માથા પર બાંધી હોય, 108 ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હા, હા, વાહ ભાઈ વાહ, સારું.
અને આ ભૂંગળું છે, એમાં વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય.
હા,
ભૂદેવને રાજમાંથી ધક્કા મારીને બહાર કાઢો.
જેવો હુકમ બાપુ. મને થોડી ખબર હતી ડખો જામશે. બાપુને આસન આપો. લ્યો બાપુ. નકર બાપુ આસન ગોતતા હતા.
અહીં આવો.
અરે પ્રધાનજી,
તમને ખબર નહીં કે અમારા મહારાજા પિંગલગઢના, તમારા મહારાજા પોકરણગઢના, એમને 20 20 વર્ષ આ વેરા લે,
હું પણ પોકરણગઢના 20 20 વર્ષથી વેરા,
22 વર્ષ આ બોલા છે.
22 વર્ષથી બોલા છે. હા,
હવે ટોટલ માં વર્ષ કેટલા છે?
એ તો બહુ ઝાઝા થાય, બહુ ઝાઝા થાય.
હે?
એ તો
તો ઈ પછી જાજા વર્ષ પછી આ રજવાડામાં વાત કરવાની હું જરૂર હતી? હે? તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા. જો
એટલે બધા પણ કેમ ગરમ છે?
જો,
તું પણ એને કરતા તું ડબલ ગરમ છો ભાઈ.
મને એની વરાળ ન લાગે.
હા છે, મહારાજા તો ગરમ છે. કેમ એટલા બધા કેમ ગરમ છે મહારાજ તમારા?
એ ગરમ જ થાય ને, એક રજપૂત છે, ગરમ નો થાય નરમ થાય. એ રજવાડાની વાત તમે આ રજવાડા ન કરતા, આ રજવાડામાં વાત ન કરતા, તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા પાછા ગરમ થાય.
એ કેવું છે
જવો, હા જવો, હજી હલે, જવો, હજી હજી હલે, જવો એ કેટલા ગરમ છે, જવો.
એમ? તો હજી આ શ્રીફળ લઈને આવ્યો છો. તો પ્રધાનજી, આ બાજી આપણે સુધારવી છે.
હા, મારે શું વાંધો સુધારો મારે
હા, ગરમ ભલે ગમે એટલા થાય, બાકી આ શ્રીફળ તો હજી લઈને જવું જ છે.
કેમ?
હા,
છેલ્લી વાર પૂછતો.
પૂછો તો પણ.
કાનબંસી સાઉન્ડ નાનુડી તરફથી બે ભાઈઓની ફરમાઈશ લેવાની છે. ત્યારે આપણે કાનબંસી સાઉન્ડ ભાઈ, આ ભાઈનો એ ભાઈ જેવો છે આમ તો મારે, અને ગમે ત્યાં તેમનો સાઉન્ડનો પ્રોગ્રામ હશે ત્યારે એ આ ભાઈ મને પણ તારીખ લખાવે છે. ત્યારે એ ભાઈનો મારી પર બહુ હાથ છે. હું એને મોટા ભાઈ માનું છું, એ મને નાનો ભાઈ માને છે. અને એ બે ભાઈઓની ફરમાઈશ છે અને મને પણ બહુ મોજ છે. ત્યારે એ બે ભાઈઓ વિશે આજ મારે ગાવું છે. ત્યારે એના રૂપિયા જોઈએ ના પૈસા, ના રૂપિયા જોવે ના કિશન પૈસા, જોવે ના કિશન પૈસા, ભાઈ હો તો, ભાઈ હો તો તેરે જૈસા. આ મારા કિશનભાઈ, આ મારા કિશનભાઈ, આ મારા કિશનભાઈ, આ મારા કિશનભાઈ.